પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં એલ સી બી ની ટીમ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે વોર્ડ નંબર બે બી આદિપુર વાળાનું વોર્ડ નંબર બે બીમાં આશાપુરા વોટર સપ્લાય નામનો પાણીનો પ્લાન્ટ આવેલ છે. તે પાણીના પ્લાન્ટની બાજુમાં ખુલ્લા પ્લોટમાં બાવળોની ઝાડીમાં વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે ઉતારેલ છે. જેથી ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા નીચે જણાવ્યા મુજબનો પ્રોહિબિશનનો મુદ્દામાલ તથા આરોપી હાજર મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.